દબાણોને લઈને સંજેલી બજાર ખાતે વેપારી મંડળને હેરાન થતા હાઇકોર્ટનો દ્વાર ખખડાવવામાં આવ્યો. આ તારીખ એક છ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે છ કલાકે વેપારીઓ દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંજેલી નગરમાં ગૌચર અને પડતર જમીનમાં જે દબાણો થયેલા છે તે દબાણ દૂર કરવાના બદલે પંચાયત અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગામતળના સ્થાનિક વેપારીઓને હેરાન કરાતા જે વેપારી મંડળ દ્વારા બાયો ચડાવવામાં આવી છે. સંજેલી પંચાયત દ્વારા જે બે જૂનના રોજ દબાણો દૂર કરાશે તેવી આખરી નોટિસ આપવામાં આવી હતી અને તેને લઈને દોડધામ મચી જવા પામી હતી, જેને લઈને સંજેલી નગરના સત્તાવીસ જેટલા વેપારીઓ હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો છે. પંચાયતની ગામતળ પર જમીન જે ખુલ્લી કર્યા બાદ જ જે આગળની જે વેપારીઓને જમીન છે, જે દબાણ છે તે સ્વખર્ચે દૂર કરી દઈશું તેવું પણ વેપારીઓનું કહેવું છે. વેપારીઓ જે માંગ કરી રહ્યા છે કે પહેલાં ગામ જે કહી શકાય કે ગૌચર અને ગામતળની જે જમીન છે તે દબાણો દૂર થવા જોઈએ. સાથે સાથે જે દબાણકર્તાઓ દ્વારા હાઈકોર્ટનો દ્વાર ખખડાવી અને યોગ્ય કાર્યવાહી માટે માંગ કરવામાં આવી છે.
મારું એવું કહેવું છે, હું સંજેલી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું, ડિમ્પલભાઈ દેસાઈ, અને એવું કહેવું છે કે સંજેલી પંચાયતે જે નોટિસ આપી છે ને એ બિલકુલ ગેરકાયદેસર છે. અને બીજું કે મુખ્યમંત્રીને જે રજૂઆત થઈ હતી એ ગામતળ અને ગૌચર અને સંજેલી મેઇન બજારમાં વધારો કોઈ દબાણ હોય એને તોડવાની, પાકા દબાણ નહીં કે વેપારીઓને. પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ તમે દબાણ તોડો એનો વાંધો નથી, પણ વેપારીઓને ખાલી કનડગત ન કરો. તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ, તો હું કોઈ હાઈકોર્ટ હાઈકોર્ટ દેખું નહીં, વધારે વધારે તમારે બે તારીખ કાં તો પછી ત્રણ તારીખે તો હું તોડી જ નાખીશ. મારા ઉપર એમ કે કોઈ, મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આ કોઈનું હું ચલાવવું નહીં, પણ હું તોડી નાખીશ એમ. આટલું એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસીપાસ થઈ ગયા છે, કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર જ જશે.
અમને કાયદેસર ઠરાવ આપેલો તો છે જ અને અમે વીસ પચીસ વર્ષથી ધંધો કરીએ છીએ, પંચાયતમાં ભાડું બી આપીએ છીએ. અને સરકારશ્રી દ્વારા જેવો પરિપત્ર કરવામાં આવ્યો કે ગામના ગૌચરો તથા એ દૂર કરવા, એની જગ્યાએ સીધા ઓનલી ફોર અમને આ લોકો નોટિસો બજવીને કે તમે કાંઈ બિનકાયદેસર તમારું ગામતળમાં દબાણ કરેલ છે. હકીકતમાં અમારું બિનકાયદેસર છે નહીં, અમને ઠરાવ કરીને આપવામાં આવેલ છે. અને હકીકતમાં જે આ પાકા જે બાંધકામને જે ગૌચરો જે દૂર કરતા હોય તો પછી અમે અમારી રીતે સ્વખર્ચે દૂર કરી લઈએ, પણ અમને ખોટી રીતે બિનઅધિકૃત ગણવામાં આવેલ છે અને કાયદેસર છે જ નહીં, એવી અમારી રજૂઆત છે. અને જે આ પાકા દબાણો પંચાયત દ્વારા દૂર કરવામાં આવે અને ટીડીઓ સાહેબને વિનંતી છે ખોટી રીતે અમને માનસિક ત્રાસ ના આપે.
હવે સાહેબ, આખરી નોટિસ એ લોકોએ અમને આપી, બરાબર. આજે બે હજાર પાંચથી મારી દુકાન ચાલુ છે.
વચ્ચે બે હજાર અઢારમાં એમને તોડી નાખી, પછી પાછી અમને બે હજાર એકવીસમાં પાછો ઠરાવ કરીને અમને દુકાન આપી. હવે અમે આજે દુકાન ચાલુ જ છે અમારી, અમે ભાડું પણ ભરી રહ્યા છીએ. આજે સરપંચે, નવા સરપંચે આવીને આઠસો ને અગિયાર રૂપિયા અમારું ભાડું નક્કી કર્યું. અમે આજે બે હજાર એકવીસથી આઠસો ને અગિયાર રૂપિયા ભાડું પણ ભરી રહ્યા છીએ માસિક. તો પણ આજે પાછી અમને ચાર ચાર નોટિસ આપી અને અમારી દુકાન ગેરકાયદેસર છે એમ કરીને દબાણ દૂર કરવામાં.
શું પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરી આપવામાં આવ્યો હતો ખરો આપને?
હા, ઠરાવ અમને હાલમાં પણ નવા સરપંચનો કરી આપ્યો છે. આગળ બે હજાર ત્રણનો પણ અમારી કને ઠરાવ છે, એની અંદર બે હજાર એકવીસમાં પણ અમને ઠરાવ કરી આપ્યો અને હમણાં પાછો બે હજારને એમાં પાછો હમણાં નવો પણ એને ઠરાવ કર્યો અને તદુપરાંત પાંચ હજાર રૂપિયા અમારી પાસેથી લોકફાળો પણ એ લોકોએ લીધો. અને ટીડીઓ સાહેબ
કેટલા કેટલા લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે?
ઓછામાં ઓછા બસો જણને આપેલી છે, નાના મોટા કેબિનોવાળાને.
શું લાગી રહ્યું છે, સંજીવની ગ્રામ પંચાયતમાં અન્ય કોઈ દબાણ હોય?
અન્ય દબાણો તો આજે મારા ખ્યાલથી પચાસ નંબરોમાં દબાણ હશે, એમાં સાત જ નંબરમાં સરકારી મિલકતો બનેલી છે, બાકી તો બીજા પંચાવન જેટલા તો તમારે દબાણમાં જ છે આખા સર્વે નંબરો. ગૌચરો પણ દબાણમાં છે, એ આ લોકો નથી તોડવું, બસ કેબિનો જ તોડવા છે આ લોકોને. અને જે બસ સ્ટેશનના એરિયામાં એટલું કોઈ દબાણ છે નહીં, રોડ ખુલ્લા જ છે, પણ જે પાકી દુકાનો બનેલી છે ત્યાં ઘડી દબાણ છે, એ લોકોને નથી કાઢવા.
શું
પહેલાં અમે એમ કે પહેલાં અમે કેબિનો કાઢી નાખીએ પછી એ દબાણ કરીએ. અમે એમ કહીએ કે પહેલાં તમે આ બધા ગૌચરો બધું.
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ આપે?
આ રજૂઆત અમે હાઈકોર્ટમાં કરી છે ને,
અહીંયા સ્થાનિક અધિકારીઓને કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી?
ટીડીઓ સાહેબને પણ કરી અમે રજૂઆત. ટીડીઓ સાહેબને પણ નોટિસ આપી કે અમારો હાઈકોર્ટમાં કેસ ચાલે છે, બે સાતે અમારી પાસે એ લોકો પાસે જવાબ પણ માંગ્યો છે, પણ એ ટીડીઓ સાહેબ કહે કે આ તો બધું અમારે કંઈ આવતું નથી, અમે તો તોડી જ નાખવાના. બે છ એ લોકોએ તોડવાની અમને છેલ્લી નોટિસ આપી છે.
શું નામ છે આપનું?
હેમંતકુમાર રમેશભાઈ જયસ્વાલ.